છોટાઉદેપુર લોકલ ક્રાઈમ બ્રાન્ચની ટીમને છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી બંધ પડેલ મિલમાંથી લોખંડની પાઇપની ચોરી કરતા બે ઇસમોને ઝડપી પાડવામાં સફળતા મળી છે. છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન અંગત બાતમી હકીકત મેળવેલ કે છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં બંધ પડેલ મિલમાંથી લોખંડ, ભૂંગળા વગેરેની ચોરી કરેલ અને જે મુદ્દામાલના નાના ટુકડા કરી સફેદ કલરના કંતાનની થેલીઓમાં ભરી વસુંધરા મિલની પાછળના ભાગે અવાવરું જગ્યાએ મૂકી રાખેલ હોય અને સદર મુદ્દામાલ લેવા માટે Splendor motorcycle R registration number G J સત્તર સીજી બાવીસ અઠ્યાવીસ લઈને આવતા સદર ઈસમોને કોડન કરી પકડી પાડી સદરી ઈસમો પાસેથી વજનદાર કોથળા નંગ આઠ મળી આવેલ, જે અંગે આધાર પુરાવા માંગતા તેઓ પાસે કોઈ આધાર પુરાવા મળી આવ્યા નહીં. જેથી પકડાયેલા ઈસમોની પ્રતિયુક્તિથી પૂછપરછ કરતા તેઓ આ લોખંડની વસ્તુઓની ચોરી કરી ભંગારમાં વેચી દેતા હોવાનું જણાવેલ, જેથી પકડાયેલા ઈસમોને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી અર્થે છોટાઉદેપુર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.